Friends, welcome to Meaning in Gujarati channel.
Phase. Phase શબ્દનો અર્થ તબક્કો, ચંદ્રની કળા, પાસું, બાજુ, દેખાવ, ચરણ કે અવસ્થા વિશેષ થાય છે. Phase શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is going through a difficult phase. અર્થાત તે એક મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It was a very important phase of history. અર્થાત તે ઇતિહાસનો ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The disease was discovered in an early phase. એટલે કે આ રોગ પ્રારંભિક તબક્કામાં મળી આવ્યો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.